Amreli લેટરકાંડને મામલે આઈપીએસ નિર્લિપ્ત રાયને જે તપાસનો રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો તે રિપોર્ટ હજુ સુધી તેમને જાહેર કર્યો નથી. ત્યારે કોંગ્રેસ નેતા Amit Chavdaએ આ અંગે વિધાનસભામાં આ મુદ્દે વાત કરી હતી કે નિર્લિપ્ત રાય તપાસ સમિતિનો રિપોર્ટ જાહેર કરે અને વધુમાં તેઓએ કહ્યું હતું કે પાટીદાર દીકરીનો વરઘોડો કાઢનાર ભાજપ સરકાર બીઝેડ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, ખ્યાતિકાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ, હુમલાખોર મંત્રીના પુત્ર અને છેલ્લા છ મહિનામાં રાજ્યમાં થયેલા બળાત્કારના કેસોમાં સંડોવાયેલા ભાજપના નેતાઓનો વરઘોડો કેમ નથી કાઢી રહી? ત્યારે સાંભળીએ Amit Chavdaએ શું કહ્યું.
અમરેલીની પોલીસ આ દીકરીનું બજારમાં વરઘોડો કાઢે છે. આ દીકરીનો વાંક કેટલો કે નોકરી કરતી હતી, એના માલિકે કીધું તો ખાલી કોમ્પ્યુટર પર લેટર ટાઈપ કર્યો. પણ જ્યારે આ વરઘોડો કાઢવામાં આવે છે ત્યારે એક દીકરી પર અત્યાચાર નથી થતો, એક પાટીદાર દીકરીનું અપમાન નથી, પણ આખા ગુજરાતની દીકરીઓ, મહિલાઓનું અપમાન છે. સરકારના ઈશારે પોતાના રાજકીય હરીફોને ખતમ કરવા માટે જે આ વરઘોડો કાઢવામાં આવ્યો અને એની ઉપર સરકારમાં બેઠેલા ગૃહ રાજ્યમંત્રી એમ કહેતા હોય કે વરઘોડા તો નીકળશે, તો વરઘોડા આજ દિન સુધી ડ્રગ્સ માફિયાઓના વરઘોડા સરકાર નથી કાઢતી, કોઈ ખનન માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ મેડિકલ માફિયાનો વરઘોડો આજ દિન સુધી નથી નીકળ્યો, કોઈ બીઝેડ કાંડના આરોપીઓ હોય એમનો વરઘોડો નથી નીકળ્યો, કે કોઈ ભાજપના મળતિયાઓ બળાત્કારમાં સંડોવાયેલા હોય તો એમનો વરઘોડો નથી નીકળતો. પણ રાજકીય હિસાબ પતાવવા માટે માસૂમ દીકરીનો વરઘોડો કાઢવામાં આવે છે. અને જ્યારે આખા ગુજરાતમાંથી બધા જ સમાજના લોકો થઈને વિરોધ કરે છે ત્યારે ત્યાંની પોલીસ નાના બે ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરીને એમની પર ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે. ત્યારે ખૂબ દબાણ થાય છે ત્યારે અહીંયાથી ઉપરથી નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ ટીમ બનાવીને મોકલે છે. આજે અમે માંગણી કરી છે કે નિર્લિપ્ત રાય તપાસ કરવા ગયા છે, જો પત્ર સાચો હોય કે ખોટો હોય તો એની ચકાસણી માટે તમે એફએસએલમાં મોકલ્યો છે, તો આટલો બધો સમય થયો, એફએસએલ નો રિપોર્ટ જાહેર કરો એવી માંગણી કરી છે. નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ થઈ છે, એને પણ એક મહિના જેટલો સમય થઈ ગયો, તો એ તપાસનો રિપોર્ટ પણ તાત્કાલિક જાહેર કરો એવી અમે માંગણી કરી છે. અને લડાઈ તો ત્યાં સુધી પ્રસરી છે કે ત્યાંના એક પૂર્વ મંત્રી, ભાજપના મોટા ગજાના નેતા દિલીપભાઈ સંઘાણીએ પત્ર લખીને માંગણી કરી કે આ કેસમાં રાજકીય રીતે હરીફોને પતાવવા માટે ઉપરના દબાણથી કાર્યવાહી થઈ રહી છે.
રાજકીય હરીફોને ખતમ કરવાનું કાવતરું છે અને જો અમે કોઈ સંડોવાયેલા હોય તો અમારો નાર્કો ટેસ્ટ કરાવો. એ જ રીતે ત્યાંના પૂર્વ સાંસદે પણ મીડિયા સમક્ષ નિવેદન કરીને કીધું કે અમે પણ તૈયાર છે નાર્કો ટેસ્ટ કરાવવા, પણ જે નેતાઓના ઈશારે આ બધું થઈ રહ્યું છે, જે નેતાઓના દબાણથી આ બધું થઈ રહ્યું છે, એમનો નાર્કો ટેસ્ટ પણ કરાવો. તો અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ ભાજપની આંતરિક ગેંગવોરનો ભોગ એક માસૂમ દીકરી બની છે, આખી ગુજરાતની મહિલાઓનું અપમાન થયું છે, તો આ નેતાઓના નાર્કો ટેસ્ટ પણ કરાવો. જે જવાબદાર અધિકારીઓ છે એની પર કાર્યવાહી કરો. નિર્લિપ્ત રાયના તપાસનો અહેવાલ જાહેર કરો. પત્ર સાચો છે કે ખોટો છે એનો F S L નો રિપોર્ટ પણ જાહેર કરો, જેથી કરીને ગુજરાતની જનતા જોઈ શકે, જાણી શકે કે રાજકીય ગેંગવોરનો ભોગ આ દીકરી બની છે, એમાં કોની કોની સંડોવણી છે.
Amit Chavdaએ જે કહ્યું તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.